નમસ્કાર મિત્રો, આજે હું તમને જીવનમાં ખૂબ જ ઉપયોગી માહિતી આપવાનો છું, જેમાં આપણા જીવનમાં મંડળની શું ઉપયોગિતા છે, મંડળની તાકાત શું છે, મંડળના લાભો શું છે, મંડળ બનાવવાથી ફાયદા શું છે, એ તમામ માહિતી આજે હું તમને આપવાનો છું. સેવા, સહકાર અને સંગઠન આવા સ્લોગન સાથે આપણે જાણો એક મંડળ વિશે, જે અદ્ભુત મંડળ છે. તેમાં તમને લાઈવ ફોટો અને વિડીયોની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. HSC 2011 મિત્ર મંડળ. જીવનમાં મંડળની ઉપયોગિતા એટલે કે મંડળના લાભો, ફાયદાઓ. મંડળ એટલે શું? કેવું મંડળ? જીવનમાં શું ઉપયોગમાં આવે? મંડળથી લાભ શું થાય? કોણ મંડળ બનાવે? કેવું બનાવે? મંડળમાં જોડાવવું કે નહીં? વગેરે પ્રશ્નો આપણા મનમાં થાય. આ તમામ પ્રશ્નોના જવાબ તમને વિસ્તૃત આપવામાં આવશે. પછી તમારે નક્કી કરવાનું છે કે આ દિશામાં વિચાર કરવો કે નહીં. ઉદાહરણ સાથે તમને સમજાવવામાં આવશે. એક સારો વિચાર ઉપયોગમાં આવે તે આ ઉદાહરણ દ્વારા સમજાવશું. આપણને એક સારો વિચાર આવી જાય અને તેનો આપણે પ્રયત્ન કરવી તો પણ એક સારું એવું મંડળ બનતું હોય છે. આપણે જીવનમાં આવા શબ્દો સાંભળ્યા છે, જીવનમાં કોઈ વસ્તુ અશક્ય નથી. આપણે આપણા જીવન જરૂરિયાતમાં વારંવાર આ શબ્દોનો ઉપયોગ કરતા હોય છે કે આ જીવનમાં કોઈ વસ્તુ શક્ય જ નથી, પણ એની પાછળ મહેનત કરવાની ખૂબ જ જરૂરી છે. જીવનમાં તમામ વસ્તુની જરૂર પડે, કીડી હોય કે હાથી હોય, નાનો માણસ હોય કે મોટો માણસ હોય, તમામની જરૂર આ જીવનમાં ડગલે ને પગલે પડતી હોય છે. આવા વાક્યોને ધ્યાનમાં રાખી આપણે આ દિશામાં વિચાર કરવો જોઈએ કે કઈ વસ્તુ અથવા કોની ક્યારે જરૂર પડે એ તો સમય આવે ત્યારે જ ખબર પડે છે કે કઈ વસ્તુની અને કોની ક્યારે જરૂર પડે છે. દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું તો લાખોપતિ હોય, લખપતિ હોય તો એના ઘરે કોઈ આવતું નથી, અને જ્યારે સામાન્ય અને ગરીબ માણસ હોય તો એના કોઈ પણ કામ અટકતા નથી. એવા ઉદાહરણ આપણને ઘણા જોવા મળે છે અત્યારના સમયમાં.
એકબીજાના કામમાં આવવાથી, એકબીજા સાથે સારો વ્યવહાર રાખવાથી એકબીજાને સમજતા આવડશે. આવા સમયે આવા નાના મોટા મંડળ ખૂબ જ કામ આવે છે. આવા મંડળથી જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે અને ઇમરજન્સીના સમયે આવા મંડળ કામ આવતા હોય છે. તો ચાલો સમજીએ આપણને થતા તમામ પ્રશ્નોના વિસ્તૃત માહિતી સાથે. એટલે કે મંડળ એટલે શું, આવો પહેલો જ પ્રશ્ન થાય. મંડળ એટલે જૂથ અથવા 8થી 10 લોકો ભેગા મળીને કરવામાં આવતું જૂથ, જેમાં પરિવારના લોકો ભેગા મળીને પણ આવું જૂથ બનાવી શકે છે, મિત્રો મિત્રો મળીને પણ કરી શકે છે, સ્ટાફ લોકો મળીને, સોસાયટીના લોકો મળીને, ગામના કુટુંબના લોકો મળીને, સખી મહિલા મંડળ ભેગી થઈને આવા મંડળોની રચના કરવામાં આવતી હોય છે. જેમાં મિત્ર મંડળ, સખી મંડળ, સોસાયટી મંડળ, સ્ટાફ મંડળ વગેરે નામ આપી અને આ પ્રકારનું કામ કરવામાં આવે છે. મંડળનો જીવનમાં ઉપયોગી અને લાભ. મંડળ એટલે શું એ તો આપણે અગાઉ જોયું. મંડળનો જીવનમાં શું ઉપયોગ થાય છે, એનાથી આપણને શું લાભ મળે છે, આવો પણ પ્રશ્ન આપણને થતો હોય છે. તો આપણી અનુકૂળતા મુજબ મંડળ બનાવવાનું રહેશે. બાદમાં તેના નિયમો બનાવી અને મંડળ ચાલુ કરવાનું રહેશે. જેમાં તમે બચત મંડળ, એકબીજાને સહાયક મંડળ, ઇમરજન્સી ઉપયોગ માટે મંડળ વગેરે પ્રકારની આપની જે અનુકૂળતા હોય એ મુજબ આપણે મંડળ બનાવી શકાય છે. મંડળના લાભો વિશે વાત કરવા જઈએ તો આવા પ્રકારના મંડળ બનાવવાથી તમારા સંબંધમાં સુધારો થશે, વધારો થશે, કોઈ પણ કામ તમારે અટકશે નહીં. ઇમરજન્સી જરૂરિયાત હોય, કોઈ પણ જરૂરિયાત હોય, જેમાં નાણાકીય હોય કે અન્ય મદદ કરવાની હોય, ત્યારે આવા મંડળ તમારી સાથે હંમેશા ઊભા રહેતા હોય છે. જીવન ધોરણ અને વ્યવહારિક સંબંધો ખૂબ જ વધે છે આવા મંડળ બનાવવાથી. મંડળ કોણ બનાવે, કેવું બનાવે અને એમાં જોડાવું કે નહીં, આવા પણ પ્રશ્ન થાય. કેમ કે અત્યારના જમાનામાં કોઈ કોઈના પર વિશ્વાસ કરવા માગતું નથી અને ક્યારેક આવો પ્રશ્ન બનતા હોય છે કે મંડળ બનાવ્યું, ચાલુ કર્યું અને સંબંધો બગડે અને પૈસા અને આર્થિક નુકસાન જતું હોય છે. તો આપણે જે મંડળ બનાવવાનું છે, જેમ કે મિત્ર મિત્રનું મંડળ, સોસાયટીનું મંડળ, સખી મંડળ, પરિવાર કુટુંબનું મંડળ, ગામના લોકોનું મંડળ વગેરે, તમારે જે પણ મંડળ બનાવવાનું છે તેમાં જે મંડળ બનાવવા માગતા હોય તેમાંથી કોઈ તમને કોઈ વ્યવસ્થિત ઓળખીતા, કામ કરવાની ભાવના, નિસ્વાર્થ ભાવે એવા કોઈ એક વ્યક્તિને લીડર બનાવવાનો છે. બાદમાં એ મંડળના નિયમો બનાવવાના છે, કમિટી બનાવવાની છે, જેથી ભવિષ્યમાં કોઈ પ્રશ્ન ન આવે. એ રીતે નિયમો બનાવવાના જે બધાને અનુકૂળતા હોય. તમને અગાઉ મેં વાત કરી એ મુજબ આપણે આવા પ્રશ્નો સાંભળ્યા છે કે મંડળ ચાલતા નથી, બંધ થઈ જાય છે, સંબંધો બગડે છે. પણ તેમાં તમારે એવા કમિટી બનાવવાની છે, એવા નિયમો બનાવવાના છે જેથી સંબંધો પણ ના બગડે અને આર્થિક નુકસાન પણ ન જાય. એ રીતે આપની અનુકૂળતા મુજબ નિયમો બનાવી અને આવા પ્રકારના મંડળ બનાવવાના રહેશે. આપણે જ મંડળ બનાવતા હોય તો આપણા જ ઓળખીતા લેવાના હોય, વિશ્વાસુ જ લેવાના હોય, મિત્રો સગા સંબંધી હોય અને વિશ્વાસ આવતો હોય તો આપણે 100% આ મંડળમાં જોડાવવું જોઈએ. ચાલો તો તમને આવા એક મંડળ વિશે માહિતી આપું. આ મંડળ અત્યારે ચાલુ છે. વર્ષ 2018માં આવેલ સામાન્ય વિચાર અત્યારે એક જીવનમાં ખૂબ જ ઉપયોગી બની ગયું છે. 6થી 7 વર્ષ થયા, કોઈ પણ પ્રશ્ન વગર બધાને લાભો મળે છે. આ મંડળમાં 30 સભાસદ છે, એટલે 30 મિત્રો જોડાયેલા છે. તમે ઘણા મંડળો વિશે વાત સાંભળી હશે, પરંતુ હું તમને આજે એક એવા મંડળ વિશે વાત કરવાનો છું જે શક્ય નથી પણ શક્ય બનાવ્યું છે. HSC 2011નું મિત્ર મંડળ, એ પણ ઓનલાઈન મંડળ, 19 ગામના મિત્રોનું મિત્ર મંડળ છે. 2018થી આજ સુધી ચાલે છે. મંડળ 6થી 7 વર્ષથી કોઈ પણ પ્રશ્ન વગર બધાને લાભ ફાયદાઓ મળે છે. ખાસ વર્ષ 2011ના મિત્રોનું મંડળ 2018માં બનાવવામાં આવ્યું હતું. 6થી 7 વર્ષ પછી અત્યારે મિત્રો વચ્ચેના સંબંધો એક પરિવારમાં બનવા લાગ્યા છે. એટલા ગાઢ સંબંધો થયા છે આ મંડળના કારણે. ગામ ગામના ઘણા મંડળો ચાલતા નથી, એવામાં અમે ઓનલાઈન મંડળ ચલાવી રહ્યા છીએ. તો ચાલો જાણીએ આ અદ્ભુત મંડળ વિશે. 2018થી આજ સુધીની તમામ વિસ્તૃત માહિતી ફોટોગ્રાફ સાથે. આઈ લવ my મિત્ર મંડળ એવો અનુભવ મંડળના તમામ મિત્રો કરે છે. તો જાણો સંપૂર્ણ માહિતી આ મંડળ વિશે. આ છે મંડળનો લોગો. સરસ્વતી માના આશીર્વાદથી અમને આવો વિચાર આવ્યો અને આ મંડળે મેં શુભ શરૂઆત કરી હતી. આ મંડળનું નામ છે એચએસસી મિત્ર સહાય અને બચત મંડળ. આ નામમાં જ અમે બે વસ્તુ સમાયેલું છે. એક તો મિત્રને સહાય કરવાની છે અને આપણી બચત થશે. મંડળની સ્થાપના 1/1/2018થી કરવામાં આવી હતી. આ મંડળનો હેતુ છે, આ મંડળની રચના પાછળનો મુખ્ય હેતુ એવો છે કે આપણા ગ્રુપમાંથી જે મિત્રો પગભર થયા નથી અથવા અન્ય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમને આપણા તરફથી તમામ પ્રકારની મદદ મળી રહે અને આપણી વચ્ચે મિત્રભાવ, વિશ્વાસ, પ્રેમભાવ, સમાનતા અને સહકારની ભાવના જળવાઈ રહે, જેથી એક પરિવારની લાગણી ઊભી થાય તે ભાવનાથી આપણે સર્વાનુમતિથી આ મંડળ બનાવવામાં આવે છે. આ છે ધોરણ 12ના મિત્રો, જે વર્ષ 2011માં એક સાથે ભણતા હતા. એ જ મિત્રોમાંથી આ જે ફોટા ઉપર રાઉન્ડ કરેલ છે તે મિત્રો સ્વેચ્છાએ આ મંડળમાં જોડાણા છે, ફરજિયાત નથી. આપ જોઈ શકો છો, 2011માં સાથે ભણતા હતા અને ત્યાંથી છૂટા પડ્યા અને 2018માં આ પ્રકારનું મંડળ બનાવવામાં આવેલ હતું. આપ જોઈ શકો છો, આ તમામ મિત્રો સાથે ભણતા હતા એક જ વર્ષમાં 2011માં. એમાંથી એચએસસી 2011 મંડળમાં એસએસસી 2009ના 7 મિત્રો, એચએસસી 2011ના 23 મિત્રો, એમ કુલ 30 મિત્રોનું મંડળ બનાવવામાં આવેલ છે. આ એચએસસી મિત્ર અને સહાય બચત મંડળનું ઇતિહાસ જોઈએ, આ એક ઓનલાઈન મંડળ છે, તો મંડળનો ઇતિહાસ જોઈએ તો મંડળના વિચારક, સ્થાપક, મંડળ બનાવવાનો વિચાર ક્યારે આવ્યો તે તમામ અહીં આપેલ છે. મંડળ સ્થાપક કમિટી, મંડળનો વિચાર મિત્રો સમક્ષ રજૂ કરવો અને મંડળની પ્રોસેસ કરવી.
આ મંડળનો વિચાર 1/1/2018ના રોજ આવેલ હતો અને તે એક મિત્રના લગ્નમાં અમે મળ્યા અને મંડળનો વિચાર મિત્રો સમક્ષ રજૂ કરી અને મંડળની પ્રોસેસ 16/2/2018ના રોજ કરેલ હતી. ઓનલાઈન મંડળનું વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું હતું, કારણ કે મંડળ ઓનલાઈન હોવાથી 17/2/2018ના રોજ ગ્રુપ બનાવ્યું હતું, વોટ્સઅપ ગ્રુપ. ઓનલાઈન મંડળની પ્રાથમિક કામગીરી અમે 17/2/2018થી 20/2 28/2/2018 સુધી કરી હતી, જેમાં એસએસસી અને એચએસસી ગ્રુપના મિત્રોને ફોન કરી અને મંડળમાં જોડાવા અને મંડળ વિશે માહિતી આપવામાં આવી હતી. પછી અમે મંડળના સામાન્ય નિયમો બનાવ્યા હતા. મંડળના મંત્રીમંડળની રચના કરી હતી સર્વાનુમતિથી. મંડળની કામગીરી ચાલુ કરવામાં ટૂંક જ ગાળામાં અમે 1/3/2018થી 12થી 15 દિવસના ગાળામાં અમે મંડળની કામગીરી ચાલુ કરી દીધી હતી, જેમાં સભાસદ ફી, પ્રથમ હપ્તો જમા કરાવવાની મર્યાદા, મંડળમાં જોડાવાની સમય મર્યાદા, એમ પ્રોસેસ કરતાં મંડળમાં કુલ 30 સભ્યો મિત્રો જોડાયા હતા, જેમાં 27 મિત્રો 2018માં અને 3 મિત્રો 2020માં અમે જોડ્યા હતા. આમ મંડળનું ઈમેલ આઈડી, ફેસબુક ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપ આ તમામ અમે બનાવેલ હતું. એચએસસી 2011 મિત્ર મંડળ, મંડળનો હેતુ એ આપણે અગાઉ જોયા એ મુજબ આ મંડળ કામ કરે છે. મંડળના નિયમ પોતાની અનુકૂળતા મુજબ બનાવેલ છે, તો આપ જોઈ શકો છો આ છે મંડળના નિયમો. એ રીતે અમે મંડળના નિયમો બનાવી અને મંડળ ચલાવી રહ્યા છીએ. મંડળ ક્રમ 13 સુધી આપેલ છે. આગળ 14, 15, 18 સુધી મંડળના નિયમો બનાવેલા છે, જે મંડળ પોતપોતાના અનુકૂળતા મુજબ બનાવતા હોય છે. આવી રીતે છેલ્લે ઉપરના નિયમો મેં સંપૂર્ણપણે વાંચી, સમજી અને વિચાર કર્યા બાદ આ મંડળમાં જોડાવું છું એ બાંહેધરી પત્રક સાથે સહી કરાવેલ છે. આ છે મંડળના તમામ સભ્યો, આપ જોઈ શકો છો. વધારે વાત ન કરતા તમને ટૂંકમાં જ માહિતી આપી દઉં તો આ છે મંડળના ઓનલાઈન મંડળના ઉદ્દેશો, હેતુ આપ જોઈ શકો છો.
આપ તમામ ઉદ્દેશો, હેતુઓ જોઈ શકો છો. આ છે ઓનલાઈન મંડળના લાભો, ફાયદાઓ. આપ પણ જો મંડળ બનાવવા માગતા હો તો આમાંથી અમુક તમે આ નિયમો, ઉદ્દેશો, હેતુઓ અને ફાયદાઓ આમાંથી જોઈ અને આપને અનુકૂળતા મુજબ આપ. આ છે મંડળની 2018થી 22 સુધીની સફર, આપ જોઈ શકો છો. એ મુજબ મંડળ વિચારક કમિટી જ્યારે બન્યું મંડળ ત્યારની તસવીર 2018. ત્યારબાદ 2000 વર્ષ 18માં મુલાકાત કરવામાં આવી હતી. ત્યારબાદ ચોટીલા મુલાકાત 2018. આ તમામ શક્ય વસ્તુ મંડળ તો એક નિમિત્ત છે, તેના લીધે અમે મિત્રો પોતાના સંબંધો સુધારી શકીએ છીએ અને એ બહાને અમે ભેગા થઈ શકીએ છીએ. એકાઉન્ટ માટે મુલાકાત 19માં, વર્ષ 2019ના મુલાકાત. કોઈ મિત્રના લગ્ન પ્રસંગ હોય કે અન્ય કોઈ તહેવાર હોય ત્યારે અમે મંડળના નામે અમે અત્યારે આ મિત્રો ભેગા થઈ શકીએ છીએ. એ જ મોટી અમારા માટે વાત છે. માતૃશાળા ધ્રાંગધ્રામાં મુલાકાત 2019માં, 2020માં મુલાકાત, 2020માં મુલાકાત, 2020માં મુલાકાત. સાથે સુખ દુઃખની વાતો અને નાસ્તા પણ કરતા હોય છે. જે અમે સાથે ભણતા એ સમયે હોસ્ટેલ જીવન યાદ આવી જતું હોય છે. આપ જોઈ શકો છો એ મુજબ મંડળ માટે ખૂબ જ એક ઘટના બનેલ હતી. અમારા જ મંડળનો એક સભ્ય જે અમારા મંડળના મિત્ર મંડળના સલાહકાર હતા, જેનું દુઃખદ અવસાન થયેલું હતું, જે અમારા મંડળ માટે ખૂબ જ દુઃખદ ઘટના હતી. ભગવાન એમના આત્માને શાંતિ આપે એ ભગવાનને પ્રાર્થના કરેલ. બાદ અમે 2021માં પણ ઓનલાઈન મળતા હતા. વર્ષ 2022માં મુલાકાત. એવી રીતે અમે ભેગા થઈ અને મંડળ વચ્ચે વિશે ચર્ચા કરતા હોય છે. સંસ્થાનું દર્શન, જ્યારે હોસ્ટેલ દર્શન કરી અમે ત્યાં ભોજન લીધેલું હતું.
આ છે વાંગધ્રા સંસ્થા, જે અમારી માતૃશાળા છે. તે જ ત્યાંનું જ ભણતર અને ત્યાં જ મિત્રો બધા ભેગા થતા હોય છે. આ જૂની બિલ્ડિંગ અમારી, આપ જોઈ શકો છો. અત્યારના સમયમાં આ ભેગું થવું એ જ એક મોટી વાત છે. આવી રીતે 5-10 મિત્રો એકસાથે ભેગું થવું એ અત્યારેના સમયમાં કોઈની પાસે ટાઈમ જ નથી. પણ આ મંડળ એક નિમિત્ત બની અને મંડળના નામે આ મિત્રો ભેગા થાય છે. 2006-7થી સાથે ભણતા અને આજે 15-17 વર્ષ પછી પણ એ જ મિત્રતા, એ જ દોસ્તી હંમેશા બની રહે એ માટે આ મુખ્ય હેતુ છે. આપ જોઈ શકો છો 2023માં મુલાકાત. વાહ, સંસ્થામાં ભોજન કરવાનું, હોસ્ટેલ યાદ, જીવન યાદ કરાવવાનો મોકો મળેલ. ઓનલાઈન પણ અમે મળતા હોઈએ છીએ, જ્યાં શક્ય ન હોય ત્યાં અમે ઓનલાઈન પણ જોઈ શકો છો. આનાથી તો વધારે ખુશી કઈ હોઈ શકે છે, આપ જોઈ શકો છો. મંડળ દ્વારા વિશેષ કામગીરી પણ કરવામાં આવેલ છે. તો શહીદ તારીખ 20/10/2020ને મંગળવાર સ્વ રઘુભાઈ કોળી આર્મી જે વીર શહીદ થઈ ગયા હતા, એના માટે એચએસસી 2011 મિત્ર મંડળ દ્વારા વીર જવાનના પિતાશ્રીના બેંક ખાતામાં 3000 રૂપિયા આર્થિક સહાય મદદ કરવામાં આવેલ હતી સ્વેચ્છાએ. બાદ અમારા મંડળના સભ્ય પણ એક અવસાન થયા હતા. સૌ પરાલિયા મહેશભાઈના વારસદારને મંડળ તરફથી 17,340 રૂપિયા આર્થિક સહાય રૂપે મદદ કરવામાં આવેલ હતી. આ મંડળ દ્વારા અમે વિશેષ કામગીરી બાદ અમે સભાસદનું સન્માન પણ કરતા હોય છે. તો શાલ ઓઢાડી અમુક સભાસદનું સન્માન પણ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો એ મુજબ આ બધા મંડળના સ્ટાર સભાસદ છે, જેનું સન્માન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો. અને બોનસ દેવામાં આવે છે. આ છે મંડળ દ્વારા ગિફ્ટ બોનસ પણ આપવામાં આવે છે. આપ જોઈ શકો છો.
આપ જોઈ શકો એ મુજબ ગિફ્ટ વિતરણ પણ કરવામાં આવે છે. જે આ ગિફ્ટ વિતરણ કરેલ છે તેની માહિતી છે. તો ટૂંકમાં આવા મંડળ દ્વારા અમે અત્યારે પણ આ બધા મિત્રો ભેગા થઈ શકીએ છીએ અને થઈશું એવી આશા સાથે આપ પણ આવા મંડળો બનાવી અને આપના મિત્ર મંડળમાં ભેગા થઈ શકો છો.